માફ કરજો, તમને ખાલી ફોટા જ બતાવી રહ્યો છું, વિડીયો નથી બતાવી રહ્યો, કારણ કે યુટ્યુબની અંદર ગાઈડલાઈન સ્ટ્રાઇક આવી શકે છે. જે રીતે મિત્રો વાત કીધું ખેડૂતની સાથે જે થયું છે ને, ટ્રેક્ટરની જે નીચે જે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ખેડૂત બનવું સહેલું નથી ભાઈઓ. ગુજરાતની અંદર તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો ને કે ખેડૂત લોકો લડી રહ્યા છે, આના કારણે લડી રહ્યા છે. ખેડૂત બનવું સહેલું નથી, તેની અંદર જીવ પણ જાય છે. હાલના ટાઈમની અંદર મિત્રો વાત કીધું સોશિયલ મીડિયાની અંદર એક એવો વિડીયો વાયરલ થયો છે ને જે કાળજું કપાઈ નાખે તેવો વિડીયો છે. આ વિડીયો જોઈને મિત્રો ભલભલાના લોકોના આંખમાંથી આંસુ આવી ગયા છે. ખાસ કરીને આ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે. સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી રાખજો. આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ગુજરાતની અંદર ઘણા બધા આંદોલનો કરી રહ્યા છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો વાત કરી તો સહાય માટે મિત્રો વાત કરી તો લડી રહ્યા છે, પરંતુ શા માટે લડી રહ્યા છે તમે બધા લોકો ખાલી પ્રૂફ જોવો. ખેડૂત બનવું બિલકુલ સહેલું નથી. ખેડૂત બનવું તો મિત્રો મરવું પણ પડે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો જે એક ભાઈનો મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, ટ્રેક્ટરની નીચે તે ભાઈ આવી ગયા છે અને ભાઈનો ક્યાંક ને ક્યાંક જીવ ગયો છે. હાલના ટાઈમના સોશિયલ મીડિયાની અંદર વિડીયો ખૂબ જ વાયરલ થઈ ગયો છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ખેડૂતને કંઈ પણ ચિંતા નથી, ખેડૂત ખાલી મજૂરી કરે પૈસા આવે, પરંતુ તેમની અંદર તેમનો જીવ પણ જઈ શકે છે. અત્યારે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂત લોકો આંદોલનો કરી રહ્યા છે. તેનું ખાસ કારણ તો જોઈ લો ભાઈઓ. વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દેવાનો છે. હાલના ટાઈમની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જોયું હશે, જુનાગઢ હોય, બોટાદ હોય, ઓવરઓલ ગુજરાતની અંદર ખેડૂતોનો પાક મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ધોવાયો છે અને ખેડૂતો આંદોલન માટે મિત્રો મેદાનની અંદર ઉતર્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું લોકો એવા તેમને જવાબ આપે છે, ક્યાંક ને ક્યાંક સરકાર એવું કહે છે કે ખેડૂતને એટલી બધી ખોટ ગઈ જ નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક આવા જીવ જાય ને ત્યારે મિત્રો વાત કીધું લોકો ખેડૂત મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક ઇમોશનલ થાય છે. વિડીયોના ભાઈઓ બંને એટલો શેર કરી દેવાનો છે. સબસ્ક્રાઇબ પણ બિલકુલ કરવાનો ભૂલવો નથી, જેથી આવા નવા ખેડૂત માટે મિત્રો વાત કીધું આપણે ફૂલ સહાય છે, ફૂલ ફૂલ મદદ છે. બાકી જે પણ મદદ હોય આપણે વિડીયો મોકલી શકો છો. હું સોશિયલ મીડિયા દ્વારા તમને બધા લોકોને અથવા મિત્રો સરકાર સુધી પહોંચાડી શકું છું. બાકી આપણાથી સહાય જેટલી થશે એટલી તમારે હું મદદ કરી શકું છું. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી એટલી જ માહિતી, આપણે નવા વિડીયો.